આપણે ફર્સ્ટ લેક્ચરમાં લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ વિશે શીખેલા, સેકન્ડ લેક્ચરમાં તમારી રોંગ લાઇફસ્ટાઇલના હિસાબે તમે શું શું કેરી કરો છો એ શીખ્યા. હવે થર્ડ લેક્ચરમાં એક પરફેક્ટ લાઇફસ્ટાઇલ ડિસાઇડ કરીશું. જેમ કે હમણાં જ મારા મિત્રએ કીધું કે મારા દાદી 99 વર્ષ સુધી જીવ્યા, પણ ક્યારેય શરદી, ઉધરસ કે માથાનો દુખાવો શું થાય એ તો ખબર નથી, ક્યારેય જિંદગીમાં તાવ આવ્યો નથી, ક્યારેક ક્યારેક એસિડિટીની તકલીફ રહેતી હતી, પણ એનું પણ એમને પરમેનન્ટ સોલ્યુશન પોતાની જાતે જ મેળવી લીધું. 99 વર્ષની ઉંમર સુધી અડીખમ સેવા કરતાં કરતાં, લાલજીની સેવા કરતાં કરતાં ધામમાં ગયા. આવા તો મેં ઘણા બધા પેશન્ટ્સ જોયા છે કે જે લોકો 90 વર્ષ અને 99 વર્ષે પણ અડીખમ હોય છે, પણ એ લોકોની લાઈફસ્ટાઈલ જોઈ, મેં એનું ડિટેલ સર્ચ કર્યું અને પછી મેં મારા અનુભવ તમારી સાથે શેર કરીશ. તમારી લાઈફસ્ટાઈલ અને તમારા લાઈફ મેનેજમેન્ટ માટે બે રૂલ્સ બહુ જરૂરી છે, ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ. જો તમારી મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ પરફેક્ટ છે તો તમે લાંબુ અને સુંદર આયુષ્ય રન કરી શકો છો. ઘણા લોકો ફિઝિકલની પાછળ એટલા બધા પડે છે કે મેન્ટલ હેલ્થ પર ફોકસ જ નથી કરતા, એક્સેસિવ સ્ટ્રેસફુલ લાઈફ સ્પેન્ડ કરતા હોય છે. સેકન્ડ થિંગ કે એમનું ફેમિલી એટમોસ્ફિયર કે ફેમિલી બેકગ્રાઉન્ડ પણ એવું જ હોય છે કે જેના કારણે એક્સેસિવ સ્ટ્રેસમાં એ લોકો લાઈફ પસાર કરતા હોય. તો જે એક્સેસિવ સ્ટ્રેસમાં લાઈફ પસાર કરે છે એ લોકોની મેન્ટલ હેલ્થ ડિસ્ટર્બ થાય અને because of that એમની ફિઝિકલ હેલ્થ ડિસ્ટર્બ રહે જ અને એના હિસાબે ડાયાબિટીસ, બીપી જેવા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ બહુ જ નાની ઉંમરમાં કેરી કરતા હોય છે. તો તમારે તમારી મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ કરવી જોઈએ. એના માટે મેન્ટલ ડિસઓર્ડર્સ માટે અમારી ચેનલની લિંક તમને ફોરવર્ડ કરું છું, જેમાં તમારા બધા જ મેન્ટલ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન અમે બતાવેલ છે. એને તમે રન કરી અને એના દ્વારા તમારા પ્રશ્નોનું સમાધાન મેળવી શકો છો. હવે રહી ફિઝિકલ હેલ્થની વાત, તો ફિઝિકલ હેલ્થ માટે જેટલા લોકોને મેં ઓબ્ઝર્વ કરેલા છે અને જે લાઈફસ્ટાઈલને હું ખુદ રન કરી રહી છું એના વિશે ડિસ્કસ કરીશું. અમે લોકો જનરલી સવારે મોર્નિંગમાં આયુર્વેદની સવાર ચ્યવનપ્રાશથી થતી હોય છે, તો રેગ્યુલર એક મોટી ચમચી અમે ચ્યવનપ્રાશ ખાતા હોય છે. ચ્યવનપ્રાશ બારે માસ ખાઈ શકાય. હા, જ્યારે તમને તાવ, શરદી, ઉધરસ થઈ છે અથવા તમને ભૂખ નથી લાગતું, એટલે કે ઇનડાયજેશનની અવસ્થામાં ચ્યવનપ્રાશ ના ખાવું જોઈએ. બાકી તો રેગ્યુલર સવારે એક ચમચી ચ્યવનપ્રાશ ખાવું જ જોઈએ. સેકન્ડ થિંગ, સવારે અમે લોકો બ્રેકફાસ્ટની જગ્યાએ ડાયરેક્ટલી લંચ લઈએ છીએ. દાળ, ભાત, શાક, રોટલી, કઠોળ, છાશ, તમારે જે પણ ખાવું હોય. ઇવન તમે સ્વીટના શોખીન હોય તો ઘરે બનાવેલી સ્વીટ પણ આની સાથે તમે કન્ઝ્યુમ કરી શકો છો. પણ એની પહેલાં આયુર્વેદમાં લખેલું છે એ પ્રમાણે આદુનો રસ 2 ચમચી, લીંબુ અડધો નંગ, સંચળ સેજ નાખી અને એનું સિરપ જેવું બનાવી સૌથી પહેલાં એ પી લેવું અને પછી જમવાનું સ્ટાર્ટિંગ કરવું, તો તમે જે પણ ખાશો એ પચી જશે. સવારમાં મોર્નિંગમાં કમ્પલસરી કમ્પ્લીટ મીલ લઈ અને પછી તમારા ડેની શરૂઆત કરવી. સેમ થિંગ બપોરના ટાઈમમાં. બપોરના ટાઈમમાં તમે લાઇટ લઈ શકો, જેમ કે તમે ડ્રાયફ્રૂટ્સ લઈ શકો, ફ્રૂટ્સ લઈ શકો, છાશ પી શકો, સૂપ પી શકો, જ્યુસ પી શકો, જે પણ તમારે પીવું હોય તે. આયુર્વેદની દ્રષ્ટિએ ફ્રૂટ જ્યુસ કરતાં ફ્રૂટ શરીર માટે વધારે ફાયદાકારક છે, કારણ કે એમાં ફાઇબર્સ મળે છે. હવે રહી વસ્તુ રાતની. જો રાત્રે તમે ખીચડી, ઘી અને દૂધ જેવું ખરો, કહેવાય છે કે દૂધેવાળું જે કરે તે ઘેરે વૈદ ના જાય. જો લાંબુ જીવવું હોય તો હાઈ પ્રોટીન ડાયટ અને એમાં પણ ઇઝીલી ડાયજેસ્ટેબલ. મગની પીળી દાળની ખીચડી લો કે ફોતરાળી દાળની ખીચડી લો, 3 ભાગ દાળ, 1 ચમચી કણકી અથવા જીરાસર ચોખા અને એની ખીચડીમાં અજમાનો વઘાર કરી અને ખીચડી બનાવી, એમાં ગાયનું ઘી અને ગાયનું દૂધ નાખી અને તમે લઈ શકો. બને ત્યાં સુધી સોલ્ટ ફ્રી લેવી અને જો સોલ્ટવાળી ખીચડી લેતા હોય તો ખીચડી અને ઘી જ લેવું, દૂધ રાત્રે સૂતી વખતે પી લેવું. એમાં પણ દૂધમાં જો એક ગ્લાસ દૂધની અંદર હળદર, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને 1 ચમચી ઘી નાખી અને રાત્રે સૂતી વખતે દૂધ પીને સૂઈ જાઓ તો કમ્પ્લીટ મીલ થશે. સવારે મોર્નિંગમાં જે તમે મીલ લો છો એમાં તમને કાર્બોહાઈડ્રેટ્સ મળી રહે છે. બપોરે ડ્રાયફ્રૂટ્સ અને ફ્રૂટ્સ લો છો એમાં વિવિધ એમિનો એસિડ અને વિટામિન્સ મળી રહે છે. તે જ રીતે સાંજના ટાઈમમાં તમે જ્યારે ખીચડી ખાઓ છો ત્યારે તમારા શરીરને પ્રોટીન્સ મળી રહેશે. અને ચોથું, એક ગ્લાસ દૂધ રાત્રે સૂતી વખતે પીઓ છો એટલે કે તમારા શરીરમાં જે પણ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી છે એ પણ કવર થઈ જાય છે. સિમ્પલી આટલી વસ્તુ ફોલો કરવાથી તમારું ડેફિકેશન તો ઓલમોસ્ટ ઇઝીલી પતી જશે અને સાથે તમે જે ડિસીઝ કેરી કરી રહ્યા છો એમાંથી પણ તમે મુક્તિ મેળવી શકશો. તો આવી એક સિમ્પલ લાઈફસ્ટાઈલ અપનાવો અને એની સાથે ફાસ્ટિંગ કમ્પલસરી જરૂરી છે. બને તો મહિનામાં 2 વખત ફાસ્ટિંગ કરવું, એટલે કે ઉપવાસ કરવું, કે જે દિવસે ફક્ત ગરમ પાણી પીવું અને ફ્રૂટ્સ પર રહેવું, જેથી બોડીને ક્લિનિંગ માટે ટાઈમ મળી રહે. ફક્ત મહિનામાં 2 ઉપવાસ પણ તમારા શરીરની તંદુરસ્તી જાળવી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ તો રહી તમારા ડાયટની વાત. સાથે તમને ગમતી કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી 1 કલાક તમે કરી શકો છો. સિમ્પલ ફક્ત આટલા જ રૂલ્સ ફોલો કરવાના છે અને સાથે તમારે મેન્ટલ હેલ્થ કમ્પલસરી મેન્ટેન રાખવાની છે. એના માટે તમે મેડિટેશન, પ્રાણાયામ, ધ્યાન જેવી કોઈપણ થેરેપીનો ઉપયોગ કરી શકો છો. આ રીતની તમે થેરેપી એપ્લાય કર્યા પછી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ મેન્ટેન કરી સારું અને લાંબુ આયુષ્ય સ્પેન્ડ કરી શકો છો. ઘણા બધા વ્યક્તિઓના અનુભવ પછી મારા અનુભવ તમારી સાથે શેર કરું છું. હું પર્સનલી પણ આ લાઈફસ્ટાઈલને ફોલો કરું છું અને એના રિઝલ્ટ મેં અત્યાર સુધી જોયા છે. તો તમે ફક્ત 1 ઓર 2 મંથ આ લાઈફસ્ટાઈલ ફોલો કરી શકો. સવારે કમ્પ્લીટ મીલ, બપોરે ડ્રાયફ્રૂટ્સ, ફ્રૂટ્સ, સાંજે ખીચડી, ઘી અને રાત્રે એક ગ્લાસ દૂધ. It's enough for your body. બરાબર? આટલું સ્પેન્ડ કરો અને સાથે રોજ 1 કલાકનું વર્કઆઉટ. જો તમે એજેડ છો તો વર્કઆઉટના બદલે વોકિંગ કરો, પણ કોઈપણ ફિઝિકલ એક્ટિવિટી કમ્પલસરી 1 કલાક કરો જ. બરાબર? તો આટલી વસ્તુ કર્યા પછી તમારા અનુભવો અમારી સાથે શેર કરજો.